अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હલો, જય માતાજી, કેમ છો? મજામાં મજામાં છો એવી આશા કરું છું. તો મિત્રો, આપણે એક નવી ચેનલ બનાવી છે ટોપ ગુજરાતી. તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફટોફટ અને આપણી ચેનલને ટોપ ચલાવવાની છે મિત્રો. તમારા ભરોસે બનાવી છે અને તમારા વિશ્વાસે બનાવી છે. તો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરવાનું તમારે ભૂલવાનું નહીં. અને ટોપ ગુજરાતી ચેનલ, ટોપ એટલે ટોપ, આપણું ગુજરાતી કહેવાય ટોપ. તેમાં ગુજરાતી તમારા બધા ઉપર નામ લઈને બનાવી છે ટોપ ગુજરાતી. એટલે આપણે ગુજરાતીનું નામ આવે એટલે કાંઈ ઘટે ન ઘટે.
गोलमाल है भाई, सब गोलमाल है।
તો આપણી ચેનલને ફટોફટ જઈને સબસ્ક્રાઈબર કરી લેજો. અને મિત્રો, હાલ આપણે ઘરે આપણા ઘરના લોકેશન ઉપર વિડીયો બનાવ્યો છે અને અવનવી પછી વિડીયો બનાવવાનો થશે તો કોઈ નવું લોકેશન હશે, આપણે લોકેશનો બનાવશે અને ખાલી બ્લોગ જ નાખવાના છે. આગળ ચેનલ હતી પણ એમાં કોઈ કોપીરાઇટ આવી હતી, એના કારણસર બ્લોક થઈ ગઈ ચેનલ. આપણી ચેનલ ખુલતી નથી એટલે નવી ચેનલ બનાવી છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણું ઘરનું લોકેશન છે. તો મિત્રો, અને આ ફોન નવો લાવ્યો છે અને ચેનલ નવી બનાવી છે. તો તમે તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહેજો. આગળ સપોર્ટ કર્યો તો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. ટોપ ગુજરાતી યુટ્યુબ ચેનલ
पैसा ही पैसा होगा।
આપણી સર્ચમાં નામ આવે એવું નામ રાખ્યું છે. અને મારા ગુજરાતી ભાઈઓ એટલે કંઈ ઘટે નહીં. ગુજરાતી ભાઈઓ એટલે ગુજરાતી ભાઈઓ. ગુજરાતી ભાઈઓ જો તારે તો પલમાં રાજા બનાવી શકે અને તારે તો પલમાં રોક પણ બનાવી શકે છે. આ આપણા ગુજરાતી ટોપ ગુજરાતી નામ શું કહેવાય? ટોપ ગુજરાતી. તો આજનો વિડીયો થોડો નાનો થશે અને આગળનો વિડીયો આપણે લોકેશન, સારા લોકેશને જવાના છીએ અને વિડીયો આપણો જોવા મળે એટલે કારણ કે પહેલી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, ભૂલતા નહીં. ફટોફટ બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં. અને ટોપ ગુજરાતી ચેનલ એટલે સબસ્ક્રાઈબર કરી લેજો આપણે, કારણ કે સબસ્ક્રાઈબર તમે કરશો તો પહેલો જ વિડીયો તમને જોવા મળશે. તો આ સામે દેખાય મારા પપ્પાનું ઘર છે અને એ જે તબેલો બનાવ્યો છે હમણે. અને યુટ્યુબ સોશિયલ મીડિયાની અંદર આવવું જરૂરી છે. બધાને કહું છું કે તમે ઘરે બેઠા વિડીયો બનાવતા રહો અને સોશિયલ મીડિયાની અંદર થોડા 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 કામ, આમ કામ ખેતીવાડી છે, કોઈ ગમે તે નોકરી ધંધો કરતા હોય, આપણે કરવો પડે. અને સોશિયલ મીડિયાની અંદર ખોટા ફોન ખસકોલોને આવો વિડીયો કોઈ બનાવી અને વિડીયો લાગતા રહો તો કોઈ કિસ્મત, આપણે કિસ્મત કરતા હોય અને વિડીયો ચાલી જાય, કોઈ આપણી ચેનલ, કોઈ આપણી આઈડી ચાલી જાય તો આપણું કામ થઈ જાય. એના માટે કહું છું, કારણ કે વિડીયો બનાવતા રહેજો અને મને પણ બોલતા તો કંઈ આવડતું નહોતું, પણ આ તો તમારા સાથને સપોર્ટથી હું થોડું થોડું બોલતા શીખ્યો છું. એટલે કંઈ મોટી વાત નથી, તો બોલવું તો આપણા મનની આ વાત છે. કારણ કે તો આપણી આપણી યુટ્યુબ ચેનલને, ટોપ ગુજરાતી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।